पुलिस को आगे करती है। जब जब भाजपा डरती है, पुलिस को आगे करती है। जब जब भाजपा डरती है, पुलिस को आगे करती है।
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભા આજે મળી રહી છે, ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા અહીંયા પાલિકાની વડી કચેરી ખાતે પહોંચીને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને અહીંયા તાળા મારી દેવામાં આવ્યા છે ગેટ પર અને તમામ જે કોંગ્રેસી કાર્યકર્તાઓને ત્યાં અટકાવી દેવામાં આવ્યા છે. એક બાજુ પાલિકાની વડી કચેરી ખાતે સામાન્ય સભા મળી રહી છે, તમામ કાઉન્સિલરો, પદાધિકારીઓ, અધિકારીઓ આ સભામાં છે, ત્યારે કોંગ્રેસ પક્ષ અહીંયા આવ્યો છે. જે રીતે તેમને પાલિકાના પ્રાંગણમાં વિરોધ પ્રદર્શન કરાયું હતું અને ત્યારબાદ હવે આપ જોઈ શકો છો કે અહીંયા ઉપર આવીને પણ તેમના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. Vadodara ના મેયર, ભાજપના કોર્પોરેટરો રાજીનામું આપે તેઓની માંગ છે અને અત્યારે આ કોંગ્રેસ પક્ષ અહીંયા ઉપર આવ્યો છે ત્યારે ગેટને પણ તાળા મારી દેવામાં આવ્યા છે.
Vadodara ની પ્રજાને બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી નથી આપી શકતા.
Vadodara શહેરમાં જે રીતે પૂર આવ્યું હતું અને પૂર બાદની પરિસ્થિતિ સર્જાઈ હતી, લોકોએ આફતનો સામનો કર્યો હતો, ત્યારબાદ હવે આ સામાન્ય સભામાં આજે કોંગ્રેસ પક્ષ દ્વારા પણ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે કોંગ્રેસ પક્ષના જે કાઉન્સિલરો છે તે સભામાં અત્યારે વિરોધ કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ અહીંયા કોંગ્રેસ પક્ષે Vadodara શહેર પ્રમુખ ઋત્વિજ જોશીની આગેવાનીમાં અહીંયા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને તેમને અટકાવતા અહીંયા ગેટને પણ તાળાબંધી કરી દેવામાં આવી છે. જે રીતે આ ગેટ છે અને ગેટ પર અત્યારે તાળા મારવામાં આવી રહ્યા છે અને તાળા માર્યા બાદ જ્યારે અહીંયા તેમને રોકવામાં આવી રહ્યા છે ત્યારે આપણે ઋત્વિજ જોશી સાથે વાત કરીએ. ઋત્વિજભાઈ, શું કહેવા માંગશો, કઈ રીતની આજની આ વિરોધ કરવામાં આવી રહ્યો છે?
તમે જુઓ કે અમે તો શાંતિથી રજૂઆત કરવા આવ્યા હતા, પરંતુ આ લોકો પોલીસના આગળ કરીને અમારો અવાજ દબાવવાનો પ્રયત્ન કરે છે. આ જેલ બની છે કોર્પોરેશનની જેલ, અને ભાજપને તો આટલી બીક લાગે છે, રાજકારણ છોડી દો. અમે તો કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા અને ગાંધીજીના માર્ગે રજૂઆત કરવા આવ્યા હતા. Vadodara ની પ્રજાને પાણીમાં ડુબાડ્યું. વિશ્વામિત્રીના કોતરોમાં દબાણો ભાજપના નેતાઓના છે, એ દબાણો નહીં તો દબાવશો તમે, પ્રજાનો અવાજ દબાવશો તમે, Media નો અવાજ દબાવશો. અમે ગભરાવાના નથી, અમે લડીશું. લડેંગે ઓર જીતેંગે, ના રૂકેંગે ના થકેંગે. Vadodara ની પ્રજાને ન્યાય આપવાને રહીશું. પ્રજાના પ્રશ્નો માટે અમે અહીંયા આવ્યા છે.
Vadodara ને પ્રજાને ન્યાય અપાવવા પ્રજાના પ્રશ્નો લઈને અહીંયા આવ્યા છે અને તે ન્યાય અમે અપાવીને રહીશું તેવું અત્યારે Vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીનું કહેવું છે. જે રીતે એક બાજુ સભા મળી રહી છે સભાખંડમાં અને બીજી તરફ કોંગ્રેસ પક્ષના તમામ કાર્યકર્તાઓ અહીંયા પહોંચ્યા છે, ત્યારે અત્યારે પાલિકાની સિક્યુરિટી દ્વારા અહીંયા
Vadodara માં વિશ્વામિત્રી નદીમાં આજે મગરો છે ને, આ મગરોથી Vadodara ની પ્રજાને નુકસાન છે કે નહીં ખબર નહીં, પણ Vadodara ની કોર્પોરેશનમાં ભાજપના જે કોર્પોરેટરો મગરો બનીને બેઠા છે, ભાજપના જે ધારાસભ્યો, ભાજપના સાંસદો આજે મગર બનીને બેઠા છે ને, તમે Vadodara ને ગળી ગયા.
જે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને તેને લઈને જ અહીંયા તાળાબંધી કરી અને તેમને રોકવામાં આવ્યા છે.
તમે તો અજગર કરતાંય મોટા છો. Vadodara ને ગળી ગયા, પાણીમાં ડુબાડ્યું. આ Vadodara ની પ્રજા તમને માફ નહીં કરે. અરે તમારામાં શરમ હોય તો શરમ કરો અને ઢાંકણીમાં પાણીને ડૂબી મારો. તમને પ્રજાએ ખોબે ખોબે વોટ આપ્યા ભાજપના નેતાઓને.
દર્શક મિત્રો, જે રીતે કોંગ્રેસ પક્ષ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે પાલિકાની વડી કચેરી ખાતે અને તેઓની માંગ છે કે અત્યારે Vadodara માં જે રીતે ભયાનક પૂર આવ્યું હતું અને લોકોને જે આ રાહતમાં જે વિલંબ થયો છે અને તેના લીધે Vadodara ના નાગરિકોને ક્યાંક ને ક્યાંક હાલાકી વેઠવાનો વારો આવે છે, તેને જ લઈને કોંગ્રેસ પક્ષ અહીંયા આવ્યું છે, પરંતુ તેમને રોકી દેવામાં આવ્યા છે. એક બાજુ સભા મળી રહી છે અને તાળાબંધી કરી અને અત્યારે કોંગ્રેસ પક્ષના તમામ જે કાર્યકર્તાઓ છે તેને રોકી દેવામાં આવ્યા છે. ત્યારે હવે આગળ શું થશે તે જોવું રહ્યું, કેમ કે સત્તા પક્ષ અત્યારે સભામાં છે, સાથે વિરોધ પક્ષના કાઉન્સિલરો છે અને બીજી તરફ અત્યારે કોંગ્રેસ પક્ષના કાઉન્સિલરો અહીંયા રોકી દઈ અને તાળાબંધી કરવામાં આવી છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.